પ્રોટીનથી ભરપૂર, ઓછા તેલમાં અને આથો લાવવાની ઝંઝટ વગર ફણગાવેલા મગના ઢોસાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. આ ઢોસા છે તે ખાવામાં ટેસ્ટી છે, સાથે હેલ્ધી છે, એટલે સવારે નાસ્તામાં અને સાંજે જમવામાં સર્વ કરી શકો છો. હવે આજે આપણે ફણગાવેલા મગના ઢોસા બનાવીએ છીએ, એટલે બે કપ મગ લેવાના છે. મગને ધોઈ અને પાણીમાં પલાળી અને મૂકી રાખવાના છે. બીજા દિવસે પાણી કાઢી લેવાનું છે અને આ રીતનું મોલ્ડ મળતું હોય છે તેમાં મગને મૂકી દેવાના છે અને થોડું પાણી ઉમેરવાનું છે, એટલે સાંજ સુધીમાં મગ છે તે સ્પ્રાઉટ્સમાં બની જશે. જો તમારી પાસે આ રીતનું મોલ્ડ ના હોય તો કપડામાં બાંધી અને મૂકી દેવાના છે, તો પણ તમારા મગ છે તે સ્પ્રાઉટ્સમાં બની જશે. આ રીતના sprouts છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ઢોસા બનાવીશું. ઢોસા બનાવવા માટે મિક્સર જાર લેવાનો છે અને જારમાં આપણે એક મોલ્ડના sprouts છે તે મિક્સર જારમાં લઈ લઈશું. અહીંયા મેં બે લીલા મરચાં, લસણ અને આદું લીધું છે, તે પણ મિક્સર જારમાં ઉમેરી લેવાનું છે. તમારે તીખાસ વધારે જોઈતી હોય તો મરચું વધારે લઈ શકો છો. હવે બે ટેબલ સ્પૂન દહીં ઉમેરવાનું છે અને આપણે અધકચરું ક્રશ કરી લઈશું. પૂરું ક્રશ નથી કરવાનું, થોડું અધકચરું જ ક્રશ કરી લઈશું. હવે આપણે બાઇન્ડિંગ માટે બે કપ સૂજી ઉમેરવાની છે. તમારે સૂજી ના લેવી હોય તો ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો, પણ અહીંયા બે કપ સૂજી લેવાની છે અને બે ટેબલ સ્પૂન દહીં ઉમેરવાનું છે અને થોડું પાણી ઉમેરવાનું છે. આપણે એકદમ ક્રશ કરી લઈશું, એટલે કે જે બેટર હોય, ખીરું હોય તેને બનાવી લઈશું. હવે ઢોસાનું ખીરું છે તે થોડું પતલું હોય છે, એટલે થોડું પાણી ઉમેરી અને ઢોસાનું બેટર છે તે રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે સોજી ઉમેરી છે એટલે બાઇન્ડિંગ છે તે સરસ આવી ગયું છે અને ઢોસાનું બેટર છે તે પણ બની ગયું છે. આપણે ઢોસા અને ઇડલી બનાવીએ ત્યારે બેટરને સાતથી આઠ કલાક મૂકી રાખીએ છીએ ત્યારે બેટરમાં આથો આવે છે, પણ આજે આપણે ફણગાવેલા મગના ઢોસા બનાવીએ છીએ તે ઇન્સ્ટન્ટ ઢોસા છે, એટલે આથો લાવવાની જરૂર નહીં પડે. તો અહીંયા ઢોસાનું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. આજે ઢોસા છે તે હેલ્ધી બનાવીએ છીએ એટલે બીજો કોઈ મસાલો ઉમેરવાની જરૂર નથી. અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. એટલે ઢોસાનું બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટરને દસ મિનિટ માટે મૂકી રાખવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે નોન સ્ટિક પેન લેવાની છે અને પેનમાં થોડું થોડું તેલથી ગ્રીસ કરી લેવાની છે. હવે તવી ગરમ હોય એટલે થોડું પાણી સ્પ્રિંકલ કરવાનું છે, એટલે તવી થોડી ઠંડી થઈ જશે. આપણું બેટર બનાવ્યું છે તેનાથી આપણે ગોળ સર્કલમાં ઢોસા બનાવીશું. હવે ઢોસા ઉપર ચોપ કરેલી ડુંગળીને સ્પ્રિંકલ કરવાની છે. તમારે ડુંગળી ના ઉમેરવી હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે થોડું તેલ લગાવવાનું છે અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી ઢોસાને થવા દઈશું. ફ્રેન્ડ્સ, તેલ લગાવવાથી ઢોસા છે તે ક્રિસ્પી બને છે, પણ જો તમારે તેલ ના લગાવવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. અહીંયા ઢોસા છે તે એક બાજુથી ક્રિસ્પી થઈ ગયા છે, તો ઢોસાને ફેરવી લઈશું.
આજે ઢોસા બનાવવા માટે મેં નોનસ્ટિક પેન લીધી છે, પણ જો તમારી પાસે આ રીતે નોનસ્ટિક પેન ના હોય તો આયર્નની પેન પણ તમે લઈ શકો છો અને ઢોસા પેન આવે છે તે પણ તમે લઈ શકો છો. અહીંયા ઢોસા એક બાજુથી ક્રિસ્પી થઈ ગયા છે તો તેને ફેરવી લેવાના છે અને બંને સાઈડથી ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દેવાના છે. તો અહીંયા ઢોસા છે તે બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે આપણે બધા ઢોસા બનાવી લઈશું. આજે આપણે ફણગાવેલા મગના ઢોસા બનાવીએ છીએ, એટલે ઢોસામાં sprouts નો ઉપયોગ કર્યો છે, એટલે ઢોસા છે તે પ્રોટીનથી ભરપૂર છે. ઢોસામાં તેલનો ઉપયોગ ઓછો કર્યો છે અને આથા લાવવાની ઝંઝટ વગર ક્રિસ્પી અને ટેસ્ટી એવા ફણગાવેલા મગના ઢોસા બનાવ્યા છે. આ ઢોસા છે તે સવારે નાસ્તામાં, સાંજે જમવામાં અને બાળકોને લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો, એટલે ટેસ્ટી અને હેલ્ધી બને છે. અહીંયા આપણા ઢોસા છે તે બંને સાઈડથી ક્રિસ્પી થઈ ગયા છે તો તેને ફેરવી લેવાના છે અને બીજી બાજુ પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી થવા દઈશું. આજે આપણે ઢોસા બનાવીએ છીએ તેમાં ડુંગળી, ટામેટાં અને ચીઝ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો અને સાંભાર મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો, તેનાથી પણ ઢોસા છે તે ટેસ્ટી બને છે. અહીંયા આ રીતે આપણે બધા જ ઢોસા બનાવી અને રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ફણગાવેલા મગના ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તો ઢોસાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ગરમા ગરમ ફણગાવેલા મગના ઢોસાને સર્વ કરીશું. અહીંયા મેં ફણગાવેલા મગનો સલાડ સર્વ કર્યો છે, સાથે મેં અહીંયા સાંભારની ચટણી સર્વ કરી છે. તમારે કોકોનટની ચટણી સાથે સર્વ કરવું હોય તો પણ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ અહીંયા ફણગાવેલા મગના ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂર જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. Bye bye.